નમસ્કાર. રાજ્ય સરકારશ્રી દ્વારા સત્તર સપ્ટેમ્બરથી લઈ એકત્રીસ ઓક્ટોબર સુધી ત્રણ કાર્યક્રમનું ખૂબ જ મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ કાર્યક્રમ છે સેવા સેતુ કાર્યક્રમ, જે અંતર્ગત સમગ્ર જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ અને શહેરી વિસ્તારમાં બે પ્રમાણે છત્રીસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો સાથે સંકળાયેલી પંચાવન પ્રકારની સેવાઓ જે તે સ્થળે તમામ અરજદારોને આપવામાં આવશે. એના માટે પ્રાંત કક્ષાએ યોગ્ય આયોજન પણ થઈ ગયું છે. તમામ જનપ્રતિનિધિઓને પણ એની વિગતવારની માહિતી આપવામાં આવેલી છે અને ગ્રામ્ય કક્ષા સુધી આ કાર્યક્રમમાં વધારેના વધારે અરજદારો પાર્ટિસિપેટ કરી અને પોતાની સેવાઓ મેળવે એ પ્રકારેનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ જ તારીખથી સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનું પણ સમગ્ર જિલ્લામાં અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત જિલ્લા કક્ષા, તાલુકા કક્ષા અને ગ્રામ્ય કક્ષા સુધી પંચાયત અને શહેરી વિસ્તારમાં જનપ્રતિનિધિઓ, વિવિધ એસોસિએશનો અને સરકારશ્રીના તમામ અધિકારીશ્રીઓ અને તમામ વિભાગના કામ કરતી કચેરીઓ સાથે ખૂબ જ વિગતવાર ચર્ચા પણ કરવામાં આવી છે અને સુંદર આયોજન પણ કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત આખા સમયગાળા દરમિયાન સાત થીમ આધારિત જે સુંદર અઠવાડિક આયોજન છે એની પણ વિગતવારની સૂચનાઓ તમામશ્રીને જણાવવામાં આવી છે. આમાં બહોળા અને બહોળા પ્રમાણમાં જનસમુદાય, જનપ્રતિનિધિઓ અને તમામ ભાગ લે એવી હું સૌની પાસેથી અપેક્ષા રાખું છું. અને આની સાથે સાથે સત્તરમી સપ્ટેમ્બરે એક પેડ માં કે નામ અંતર્ગત ખૂબ જ મોટા પાયે વૃક્ષારોપણનું આયોજન પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં પણ ગ્રામ્ય કક્ષાથી લઈને જિલ્લા કક્ષા સુધી તમામ તબક્કાના તમામ સમાજના લોકો દ્વારા પણ અને બહોળા પ્રમાણમાં જનસમુદાય દ્વારા વૃક્ષારોપણની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. સમગ્ર સાબરકાંઠા જિલ્લાવાસીઓને હું નમ્ર વિનંતી કરું છું કે આ ત્રણ કાર્યક્રમોમાં પોતાનો સહભાગી બની અને પોતાનો ભાગ આપે અને આ કાર્યક્રમને કાર્યક્રમોને સફળ બનાવે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.